નમસ્કાર, સ્વાગત છે DTV ન્યૂઝમાં આજના ખાસ સમાચાર બુલેટિનમાં. આજે અમે લઈ આવ્યા છે કેવા સમાચાર જે ભારતીય રેલવેના ઇતિહાસમાં નવો અધ્યાય ઉમેરશે અને ગુજરાતના દાહોદને વૈશ્વિક નકશા પર ચમકાવશે. તો ચાલો જાણીએ આ મહત્વના સમાચાર વિશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના દાહોદમાં દેશના પ્રથમ 9,000 હોર્સ પાવરના અત્યાધુનિક લોકોમોટિવ એન્જિન D9નું ભવ્ય લોકાર્પણ કર્યું છે. આ 'ડી9' એન્જિન ભારતીય રેલવેની ક્ષમતામાં ક્રાંતિકારી વધારો કરશે અને ન માત્ર દેશની અંદર જ, પરંતુ વિદેશમાં પણ નિકાસ થઈ ભારતનું નામ રોશન કરશે. આ એન્જિનનું નામ 'ડી9' રાખવામાં આવ્યું છે, જે દાહોદના ડીથી પ્રેરિત છે, કારણ કે આ એન્જિનનું નિર્માણ દાહોદના અત્યાધુનિક રેલવે કારખાનામાં થયું છે. આ કારખાનું પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ (PPP) model હેઠળ માત્ર 3 વર્ષના ટૂંકા ગાળામાં 20,000 કરોડ રૂપિયાના ખર્ચે ઊભું કરવામાં આવ્યું છે. આ એક એવું ઉદાહરણ છે જે ભારતની ઝડપી વિકાસ યાત્રા અને આધુનિક ટેકનોલોજીના સંગમને દર્શાવે છે. આ રેલવે કારખાનું આગામી 10 વર્ષમાં 1,200થી વધુ 'ડી9' જેવા શક્તિશાળી એન્જિનનું ઉત્પાદન કરશે, જે ભારતીય રેલવેની ગતિ અને કાર્યક્ષમતામાં નોંધપાત્ર સુધારો લાવશે. એન્જિનો ભારે ભારવહન ટ્રેનોને ઝડપથી ખેંચવામાં સક્ષમ હશે, જેનાથી માલ સામાનનું પરિવહન વધુ ઝડપી અને કાર્યક્ષમ બનશે. આ પ્રોજેક્ટની સૌથી મોટી વિશેષતા એ છે કે તેનાથી દાહોદ અને આસપાસના વિસ્તારોમાં આશરે 10,000 લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો પ્રાપ્ત થશે. આનાથી સ્થાનિક અર્થતંત્રને મજબૂતી મળશે અને ગુજરાતના આ વિસ્તારમાં આર્થિક વિકાસનો નવો યુગ શરૂ થશે. આ પ્લાન્ટની સ્થાપના ભારતના મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત અભિયાનનું જીવંત ઉદાહરણ છે, જે દેશની ઉત્પાદન ક્ષમતા અને ટેકનોલોજીકલ નવીનતાને વૈશ્વિક સ્તરે લઈ જશે. દાહોદનું આ રેલવે કારખાનું ન માત્ર રેલવે ઉદ્યોગ માટે, પરંતુ ગુજરાત અને ભારતના ઔદ્યોગિક વિકાસ માટે પણ એક માઇલસ્ટોન સાબિત થશે.
એની જો ક્ષમતા છે, આ ક્ષમતાના એન્જિનો પહેલી વખત જ મતલબ આખા દેશમાં બનવા માટે જઈ રહ્યા છે અને બહારના દેશોથી પણ એમના માટે એક્સપોર્ટની ઓર્ડરો મળવાની છે.
આ સમાચાર દર્શાવે છે કે ભારત ઝડપથી આધુનિક ટેકનોલોજી અને વિકાસના પથ પર આગળ વધી રહ્યું છે. DTV ન્યૂઝ તમને આવા જ મહત્વના અને રસપ્રદ સમાચાર સુધી પહોંચાડતું રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક લેટેસ્ટ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.